નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C J twenty four India News. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી. દાહોદ જિલ્લામાં આવેલ ઝાલોદ તાલુકાના સુથારવાસા ગામના પાતા અને સુથારવાસા તળફળિયામાં એકસો અડતાલીસ નેશનલ હાઈવે ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરના કારણે તળફળિયાના ડામોર પરિવારના પાંચથી સાત ઘરો ફરતી માછણ નદીના પૂરના પાણી ફરી વળતા તથા મુનાધા ગામના સાદેડા ફળિયામાં પણ ઘરોમાં પાણી ભરાતા ભારે નુકસાન અને જાનમાલના જોખમનો ભય ફેલાયો. મળતી માહિતી પ્રમાણે આજરોજ સવારથી જ ભારે વરસાદના કારણે માછણ નદીના અતિભારે પૂર આવવાથી અને પચાસથી ત્રીસ ફૂટ ઊંચો કોરિડોર રોડ પસાર થવાથી તથા પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થા કરવામાં ન આવતા કોરિડોર રોડ અને નદીના ભારે પૂરના કારણે કિનારાના લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સુથારવાસા પાતા ફળિયામાં તળ ગામ થતા રસ્તાનું નાળું પણ તૂટ્યું. આ બાબતે છેલ્લા ત્રણ વર્ષથી લાગતા વળગતા કચેરીઓ તથા રોડ ઓથોરિટીનું ધ્યાન દોરવા છતાં સલામતીના કોઈ જ પગલાં લેવામાં આવેલ નથી. તો બહેરામૂંગું શાસન પ્રશાસન આ ગરીબ અને અબુધ, ડરપોક અને અભણ પ્રજાની મદદે આવે છે કે નહીં તે જોવું રહ્યું. ચેતનાબેન ગણાવા સાથે C J twenty four India News, Ramesh સત્યની સાથે.